હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના simplification ના દાખલા. જેવી રીતના કે તમને અહીં આપેલ છે કે પાંચસો પ્લસ અઢીસો પ્લસ એકસો પચીસ પ્લસ ઇન્ટુ ઇન્ફિનિટી સુધી છે. હવે જો આ દાખલામાં તમે નોટિસ કરો કે પાંચસોથી આ અડધી થઈ જશે, આ અડધી થઈ જશે અને ઇન્ફિનિટી સુધી હાવ અડધી થઈ જશે ને. મતલબ કે જો આવી સંખ્યા આપેલી હોય તમને તો જ આ shortcut રીત ઉપયોગ કરવાનો છે તમારે. પાંચસો અહીં પાંચસો આપેલ છે તો એનો અડધી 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 એવી રીતના થાય ઇન્ફિનિટી સુધી થતી હોય તેવી સંખ્યામાં આપણે shortcut રીતમાં કેવી રીતને જવાબ લાવવો તે જોવાનું. આપણે મેઇન સંખ્યા કઈ આપેલ છે? પાંચસો આપેલ છે ને, તો પાંચસો ના તમે ડબલ કરો, મતલબ કે પાંચસો પ્લસ પાંચસો કરો તમે, તો તમને શું જવાબ મળે? એક હજાર મળે ને, બરાબર? આ તમારો આન્સર. રેડી? એવી રીતના જ જો ચોસઠ પ્લસ બત્રીસ પ્લસ સોળ પ્લસ આઠ પ્લસ ઇન્ટુ ઇન્ફિનિટી સુધી, મતલબ કે ચોસઠના અડધા બત્રીસ, બત્રીસના અડધા સોળ, એ રીતના ઇન્ફિનિટિવ આપણે સરવાળો કરવાનો હોય તો જ આ shortcut રીત ઉપયોગ કરવાનો છે. આ બીજી વાર તમને કહું છું, બરાબર? તો હવે તમને આપેલ કઈ છે? સિક્સટી ફોર. સિક્સટી ફોરના ડબલ કેટલા થાય? ચાર ને ચાર આઠ, છ ને છ બાર, એકસો અઠ્યાવીસ. આ તમારો આન્સર થઈ ગયો. રેડી? એવી રીતના તમને આ જો કેટલા આપેલ છે? બારસો પ્લસ છસો પ્લસ ત્રણસો પ્લસ ઇન્ટુ ઇન્ફિનિટી સુધી, મતલબ બારસોના અડધા છસો, છસોના અડધા ત્રણસો. તો આ દાખલો તમારે આવી રીતના shortcut રીતે લાવવાનો છે. આવે છે કે નહીં એ જરા મને કોમેન્ટ કરવાની છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.